ગઈકાલે જેમ વાત કરી એમ અંધ દ્રષ્ટિથી શરૂઆત થાય છે. ધૃતરાષ્ટ્ર બોલે છે. ધૃતરાષ્ટ્રની પણ ચર્ચા કરી, કોની અંદર આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ કહી શકાય. અંધથી શરૂઆત થઈ. અને એક દ્રષ્ટિની પણ વાત કરી કે અંધ દ્રષ્ટિ છે, દૂરદ્રષ્ટિ છે, દિવ્ય દ્રષ્ટિ છે, સહસ્ત્ર દ્રષ્ટિ છે, અનેક પ્રકારની દ્રષ્ટિની વાત ગીતાજીમાં છે. પણ ગીતાજી કઈ દ્રષ્ટિ આપે? તો કે વિવેક દ્રષ્ટિ આપે, ભાવ દ્રષ્ટિ આપે, અનાસક્તિની દ્રષ્ટિ આપે, તત્વ દ્રષ્ટિ આપે છે. બાકી ભોગ દ્રષ્ટિ તો દુનિયા પાસે છે જ, પણ ભાવ દ્રષ્ટિ ગીતાજી આપે છે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. ગુરુ બનીને ભગવાન જ્ઞાનનું અંજન આજે છે અર્જુનની આંખોમાં. એ જ અર્જુનની જ્યારે દ્રષ્ટિ બદલાય છે, વસ્તુ એ જ છે, આંખો એ જ છે, આંખો બધા પાસે હોય છે, પણ બધાની દ્રષ્ટિ જુદી હોય છે. ભગવાનનું સમાધાન, કારણ કે સમાધાન કેવું મળે? જો દુનિયામાં ઘણા પાસે સમાધાન લેવા જઈએ આપણે, પણ એવું સમાધાન આપે કે આપણને ખબર જ ના પડે કે હા પાડી કે ના પાડી, હમણાં કઈ ચોખવટ જ ના હોય. ઘણા લોકો પાસે તમે જવાબ લેવા જાઓ ને તો એ રીતે વાત કરે કે આપણને ખબર જ ના પડે કે આ કહેવા શું માંગે છે. એટલે સમાધાન ત્રણ વસ્તુ પર, ત્રણ બાબત મહત્વની રાખે. એક, સમાધાન સચોટ હોવું જોઈએ, સ્પષ્ટ હોવું જોઈએ, ક્લેરિટી હોવી જોઈએ. જેની પાસે તમે સમાધાન લેવા ગયા એના જવાબમાં સ્પષ્ટતા હોવી જોઈએ. હા ને ના સ્પષ્ટ રૂપે સમજાવ્યું. આમ કરો તો સારું, પણ તમે પણ જે વિચારો છો એ ખોટું નથી, તો આમ થાય કરવું શું, કહ્યું શું, આમણે જ ખબર ના પડે. એટલે ભગવાનના ઉપદેશમાં સ્પષ્ટતા છે, સમાધાન સ્પષ્ટ હોવું જોઈએ. જેની પાસે પણ જવાબ લેવા જાઓ, ઉત્તર લેવા જાઓ, ક્લેરિટી એની વાતમાં દેખાવી જોઈએ. બીજું, સમાધાન સરળ હોવું જોઈએ, થઈ શકે એવું. ઘણા લોકો એવા ઉપાય બતાવે કે એક જ દિવસમાં 1.25 લાખ જાપ કરો, કે એક દિવસમાં થાય કઈ રીતે? એવા ઉપાય બતાવે કે આપણાથી થવાના જ ના હોય. અને પછી જો બસ આ ભૂલ કરીને એટલે એમાં રહી ગયા તમે. અને છેલ્લે બધુંય કરો તો કદાચ ભાવથી નહીં કર્યું હોય એટલે નહીં મળ્યું હોય. એટલે હવે ભાવથી કર્યું કે નહીં કેમ જોવા જાય? એક વૈદ પાસે એક વ્યક્તિ ગયો ને બીમારી કે કોઈનાથી રોગ દૂર થતો નથી, તો વૈદરાજ તમારું નામ બહુ સાંભળ્યું છે કે તમારી દવા અમોઘ છે, તો દવા આપો ને. એટલે કે આ પડીકી 100% સારું થઈ જશે, પણ આ પડીકી શેની સાથે ખાવાની? તો કે સિંહણના દૂધ સાથે. હવે સિંહને પકડવા જવું ક્યાં ને ક્યાં એનું દૂધ? હવે આવા જ જો ઉપાય મળવાના હોય તો પછી પોતે ગોતી લેવા સારા. સરળતા હોવી જોઈએ ઉપાયમાં. એવો ઉપાય મળવો જોઈએ કે જેમાં સચોટતા તો હોય પણ સરળતા થઈ શકે એવું હોય.
અમાવસના દિવસે કાળી ગાયનું વાછરડું ને કાળું હોવું જોઈએ ને એને પછી આ રીતે બનાવેલી રોટલી ખવડાવજો. પેલો આખો ગામમાં આટા મારે પણ કાળી ગાય મળે જ નહીં. રોજ સામે સ્કૂટર જોડે ભટકાતી હોય પણ એ દિવસે ના મળે અમાવસના દિવસે. લોકોના ઉપાયો એવા હોય છે. અને ઘણીવાર લોકો તો એવા એવા ઉપાયો શોધી આવે, ખબર જ ના પડે કે આ કયું વાસ્તુના નામે બધું વાસ્તુમાં હોય નહીં. કોઈ વાસ્તુના ગ્રંથમાં 80% વસ્તુઓ લખેલી નથી હોતી જે આપણા ઘરમાં આપણે કરતા હોય છે લોકો. આ રાખો ને લાફિંગ, આ રાખો ને આ રાખો ને પેલું રાખો. જે પોતે ઘર છોડીને વૈરાગ્ય ધારણ કરીને જતા રહ્યા એ તમને ઘરમાં સમૃદ્ધિ આપશે? મૂળ વાત એ છે, એ તો તમને જોડે લઈ જશે. મૂળ વાત એ છે, ઉપાય પણ કેવા કરવા અને ઉપાય આપનારા પણ એવા જાત જાતના ઉપાયો લોકોને આપે. આપણને આશ્ચર્ય કે લાયા ક્યાંથી? કૃપા અહીંયા જ અટકેલી છે, એટલું કે ને યહીં રૂકી હુઈ એ કૃપા. આ કચોરી ખવડાવો ને સમોસા ખવડાવો ને પછી આવું થઈ જાય. પછી મૂળ વાત એ છે, સૌથી પહેલા સ્પષ્ટ હોવું જોઈએ, સરળ હોવું જોઈએ, અને ત્રીજી વાત સરસ હોવું જોઈએ. જે ઉપાય બતાવે એ કરવાનો વ્યક્તિને ઉત્સાહ પણ આવવો જોઈએ. એને એ સમયે કરતા કરતા આનંદ થવો જોઈએ કે મારા થકી આ સત્કર્મ થયું, એ વસ્તુનો આનંદ થવો જોઈએ. આપણે ત્યાં મોટા ભાગે કોઈ પણ ઉપાય રૂપે યા દાન અપાય યા વ્રત અપાય યા જપ અપાય, મોટા ભાગે આ ત્રણ ઉપાયો દ્વારા સોલ્યુશન શોધતા હોય છે. સરસ હોવું જોઈએ, જે બી કરીએ ઉપાય રૂપે ચિત્તમાં એની પ્રસન્નતા હોવી જોઈએ. કારણ કર્મ માર્ગની સફળતા શેની છે? મહાપ્રભુજી એ જ સમજાવે છે કે કર્મની સફળતા યદા ચિત્તમ પ્રસીદતિ, ચિત્તની પ્રસન્નતા એ જ કર્મની સફળતા છે. કોઈ પણ કર્મ જ્યારે કરો છો એના ફળ રૂપે ચિત્તમાં પ્રસન્નતા મળે છે, અને જો પ્રસન્નતા નથી તો એ કર્મ સફળ નથી. પ્રભુ ત્રણેય રૂપે ઉપાય બતાવે છે, લાભ પણ બતાવે છે. તો સ્પષ્ટતા છે, તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય, યુદ્ધમાં તારું કલ્યાણ છે. બીજું એનો આ લાભ પણ છે, સરળ છે, સમજાય એવું છે. અને યુદ્ધ જોડે કોઈ વાંધો હોય અર્જુનને એમ નથી. એક વાત સમજી લો, અર્જુનને અહિંસા જાગી નથી. અહિંસા કોઈ લગાવ નથી અર્જુન સાથે કે એને અહિંસા પ્રગટ થઈ ગઈ હોય કે હવે જીવ હિંસા કરવી નથી, યુદ્ધ લડવું નથી, મારે વૈરાગ્ય અને અહિંસક થઈ જવું છે. અહિંસા જાગી હોત તો ભગવાન જરૂર સાથ આપે. એને મોહ જાગ્યો છે, અને મોહ જાગે ને ત્યારે માણસ પોતાની કમજોરીને સારા સારા શબ્દોના કપડાં પહેરાવીને ઢાંકવાની કોશિશ કરે. કોઈ જયારે લડવાની તાકાત ના હોય ને એટલે માણસ હવે એના જેવું કોણ થાય, જવા દો ને, ભલે ને બોલી ગયો, ચોખ્ખું કે લડવાની તાકાત નથી.
આપણે શું પોતાની ઉદારતા, પોતાની સમજણ બતાવી કે એના કરતા હું સમજદાર છું, એના જેવું કોણ થાય? હવે એના જેવા થવાની તાકાત નથી એ નથી કહેતા. એમ ઘણી વાર જ્યારે જ્યારે આપણે આપણી કમજોરીને ઢાંકીએ છીએ અને લોકો એક્ઝામ્પલ બી એવા એવા આપે ને કોઈ જે કાંઈ ન કરતો, આનું કામ તો નરસિંહ મહેતા. હવે ક્યાં નરસિંહ મહેતા ને ક્યાં નવરો માણસ, એક્ઝામ્પલ તો ઠેકાણે આપો. લોકો એવા એવા મહાપુરુષોના, ભગવાનના એવા ખરાબ જગ્યાએ એક્ઝામ્પલ આપતા હોય છે, એવી નબળી જગ્યાએ. ખરેખર આ પણ એક અપરાધ છે. કોઈ છોકરો બહુ આમ નટખટ હોય, આ તો કૃષ્ણ જેવો. હવે ક્યાંક ભગવાન કૃષ્ણને ક્યાં આને આની જોડે સરખાવાય? અમુક વાર અમુક વસ્તુ, અમુક જો નબળાને શ્રેષ્ઠી જોડે સરખાવો તો એના પ્રશંસા છે, પણ શ્રેષ્ઠીને નબળા જોડે સરખાવો તો એનું અપમાન છે. તમારા ઘરમાં કોઈ કામ કરવા બેન આવતા હોય અને કોઈ મહેમાન ઘરે આવે ને કે આ તમારા કામવાળા બેન તો બિલકુલ શેઠાણી જેવા લાગે છે, સેમ બંનેનો ચહેરો. પેલાનો ચહેરો ખીલી જાય કામવાળીનો, પેલાનો પડી જાય કે મારો આના જેવો ચહેરો. સરખામણી પણ ક્યાં થાય, કોની જોડે થાય? એમ જ્યારે પણ કોઈની સરખામણી કરતા હો ત્યારે વિચાર કરજો, ગમે તેને એમ, કારણ આ મનુષ્યની આદત છે. આપણે પણ દોષો, આપણી પણ કમજોરીઓ, કમાવાની ત્રેવડ ના હોય, હવે આ બધું મૂકીને જ જવાનું છે, શું દોડાદોડી કરીને, ચોખ્ખું કેમ કમાવાની આવડત નથી. લોકો પાછા એને કપાવે સંતોષમાં. અનાવડત અને સંતોષ બંનેમાં બહુ ફરક છે. જો જડ બનવું અને નિર્મોહી બનવું બંનેમાં ફરક છે. કસામાં મોહ ન રાખો એટલે એનો અર્થ જે મરતા હોય મરે, આપણે શું કહો, ભલે ને એક્સિડન્ટ થયું, આપણે ક્યાંય ફોન ફસાવીએ નહીં, આવું થાય, જડ થઈ જવું થાય. અનાસક્ત બનવું અને જડ બની જવું બંનેમાં ફરક છે ને, બંનેમાં ફરક છે. વસ્તુ એક સરખી લાગે ઘણી વાર, પણ એ વૈચારિક રૂપે ઘણો મોટો ફરક છે. એટલે જ્યારે ભગવાન કોઈ એક શબ્દ વાપરતા હોય ત્યારે એ શબ્દનું ખૂબ ચિંતન કરી એ શબ્દને બહુ સારી રીતે સમજવું પડે. સત્ય પણ કહીએ છે તો સત્ય પણ કોઈ શબ્દનું નામ નથી, સત્ય એ ભાવનાનું નામ છે. કારણ કે સત્ય ઘણીવાર સાચા શબ્દો બહુ ખરાબ પરિણામ લાવવા માટે આપણે વાપરતા હોઈએ છીએ. આપણને સત્ય માટે આગ્રહ નથી હોતો, એનું ખરાબ થાય, એનું અપમાન થાય એના માટે હોય છે. પછી શબ્દો પણ સત્ય રહેતા, સત્ય ભાવનું નામ છે. તમારું ઇન્ટેન્શન સત્ય છે કે નહીં, તમારી ભાવના સત્ય છે કે નહીં, શબ્દ કયા વાપરો એ તો એની અભિવ્યક્તિ છે, સત્યની અભિવ્યક્તિ છે શબ્દો તો.
એ ઇન્ટેન્શનનું નામ છે. તમારા ભાવનામાં સત્ય છે, અને જો એમાં સત્ય નથી તો બોલેલા શબ્દો પણ સત્ય નથી. કારણ કે તમે સારું કરવા માંગતા નથી. જે સત્યના પરિણામમાં સારું ન હોય એને સત્ય કેમ કહી શકીએ? તમે એનું અહિત કરવા માટે સાચું બોલો તો એને સાચું કેમ કહી શકાય? કારણ કે તમે એનું તમારું ઇન્ટેન્શન એનું બગાડવાનું છે. સત્ય ક્યારે પણ ખરાબ ન હોઈ શકે. એનું પરિણામ ખરાબ, જેનું પરિણામ ખરાબ હોવાનું હોય એને સત્ય કેમ કહી શકાય? સત્યમેવ જયતે આપણે જ્યારે કહીએ છીએ ત્યારે શબ્દોથી ક્યારે જય થતો નથી સત્યનો, ભાવનાથી થાય છે. તમારા ભાવમાં સત્ય હશે તો શબ્દોમાં ક્યારે અસત્ય હશે છતાંય પરિણામમાં સત્ય પાછું મળશે. તો આ થોડા શબ્દોના ફરકો સમજવાની જરૂર છે. અને એ ન સમજવાને કારણે ઘણીવાર આપણને ધર્મગ્રંથો પણ પ્રેક્ટિકલ લાગતા નથી કે આવું કરીને થોડી જીવાય, આવું કરીને થોડી જીતાય. કારણ આપણે આ બધા વાક્યોને કેવલ શબ્દો માન્યા છે, એની ભાવનાનો વિચાર નથી કર્યો. અહીંયા ધૃતરાષ્ટ્ર જ્યારે બોલે છે, સૌથી અધર્મી એ છે, અને એના મુખમાં પહેલો શબ્દ કયો આવે છે? ધર્મ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તા યુયુત્સવ મામકાહ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. જે અર્જુનની વાત કરી રહ્યા હતા કે અહિંસા જાગી હોત તો ભગવાન એને સાથ આપત. એને મોહ જાગ્યો છે, એને મારવા જોડે વાંધો નથી. હમણાં ત્યાંથી કાઢીને બીજા દિવસે બીજી જગ્યાએ યુદ્ધ કરવા લઈ જાઓ, તૈયાર છે અર્જુન. એને યુદ્ધ જોડે ક્યાં વાંધો છે? એને મારવામાં ક્યાં વાંધો છે? એને તો સ્વજનોને મારવા નથી. ભગવાનને આ મોહ જોડે વાંધો છે. કારણ કે બે પ્રકારનો અહંકાર અર્જુનના મનમાં એ સમયે પ્રગટ થયો. એક, હું મારીશ તો બધા મરી જશે અને હું નહીં મારું તો બધા બચી જશે. આ બંને મોહ છે. શું અર્જુન નહીં મારે તો બધા બચી જવાના છે અને અર્જુન મારવા જશે તો બધા મરી જ જવાના છે? ભગવાને જેનું મૃત્યુ લખ્યું છે એને કોઈ બચાવી શકવાનું નથી, અને ભગવાન જેને બચાવવા માંગે છે એને બ્રહ્માસ્ત્ર પણ મારી શકવાનું નથી. પરીક્ષિત મહારાજ પર બ્રહ્માસ્ત્ર છોડ્યું, છતાંય ભગવાન ઉગારવા માંગે તો ઉગરી ગયા. અને ભગવાન જેને અમરત્વના વરદાન હતા, ચિરંજીવી હોતા, ઈચ્છા મૃત્યુના વરદાન હતા, એ પણ જીવી ન શક્યા. કારણ કે ભગવાને ઈચ્છ્યું હતું કે આ મરે. અર્જુનને અહંકાર એ આવ્યો છે કે હું કરનારો છું, હું મારનારો છું અને હું બચાવનારો છું. અને ભગવાન આની સામે વાંધો કરે છે. આ કાઢવું છે હૃદયમાંથી, અને જ્યારે આ નીકળી જશે અને કરવાના કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ પરમાત્મા છે, એ ભાવ જો હૃદયમાં ધારણ થઈ જશે પછી મારવાનું પણ પાપ અર્જુનને નહીં લાગે. કારણ કે નિમિત્ત છે. કોઈ તીર છોડે તો તીરને પાપ લાગે કે છોડનારને લાગે?
જવાબદારી કોની? પછી તો બાણ બનવાનું છે ભગવાનનું, છોડનારા ભગવાન છે, અને બાણ અર્જુન બની જાય. અર્જુનનો ખભો લેવાનો છે. બસ આ જ કળા ભગવદ્ ગીતા શીખવાડે છે, આ જ સમજણ ભગવદ્ ગીતા શીખવાડે છે. અહીંયા ધૃતરાષ્ટ્ર શરૂઆત કરે છે ગીતાજીની, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તાયુ. સાધારણ ભાષાંતર કરું તો ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાવાળા ભેગા થયેલા, યુદ્ધની ઈચ્છાવાળા, મામકાહ પાંડવાશ્ચૈવ, મારા અને પાંડુના પુત્રો, કિમ અકુર્વત સંજય, શું કરી રહ્યા હતા? આ સીધું સાદું ભાષાંતર. શરૂઆત થઈ ધર્મક્ષેત્રે. ધર્મ શબ્દથી પ્રારંભ થયો, કારણ કે ગીતાનો પાયો ધર્મ છે. એટલે ભગવાને પણ કહ્યું, યદા હિ યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ધર્મની ગ્લાની. અને ધર્મની ગ્લાની કેમ થાય? ધર્મની હાનિ ક્યાંથી થાય? પાપીઓથી ધર્મની ગ્લાની થતી નથી, પણ ધર્મશીલ લોકો ધર્મ પાળવાનું છોડી દે છે ત્યારે ધર્મની ગ્લાની થાય.
સુખનું મૂળ ધર્મમાં છે. તમે કહો અમે તો હરીએ ફરીએ મજા કરીએ, અમને સુખ લાગે, તો આ શું છે? તો મહાપ્રભુજી બે વસ્તુ સમજાવે, દુઃખાભાવમ સુખમ ચેતી પુરુષાર્થ દ્વયમ મતઃ. એક છે દુઃખનો અભાવ અને બીજો છે સુખનો અનુભવ. આપણને આ મોજ મજા દ્વારા દુઃખ ભૂલી જવાય એટલે સુખ જેવું લાગે. તો વિચાર કરો, દુઃખની વિસ્મૃતિ આટલી આનંદદાયક છે તો સાચા અર્થમાં સુખનો અનુભવ કેવો હશે? પરમ સુખને મેળવવા માટે કોઈ વસ્તુની આવશ્યકતા નથી હોતી, કેવલ પૂર્ણ થવાની જરૂર હોય છે. અને દુઃખના અભાવ માટે હજારો વસ્તુઓની જરૂર પડે. ત્યાં એકાદશ સ્કંદમાં ભગવાનને પ્રશ્ન કર્યો કે સાચો સુખી કોણ? ત્યારે ઉત્તર આપતા ભગવાન કહે છે, જેને સુખી થવાની ઈચ્છા જ ન હોય એ જ સૌથી મોટો સુખી. કારણ કે સુખી થવાની ઈચ્છા જ સાબિત કરે છે કે જીવનમાં દુઃખ છે. નહીં તો સુખી જ હોય ને સુખી થવાની ઈચ્છા ન હોય, એ તો સુખી જ છે. એ જ સાબિત કરે છે કે દુઃખ છે. અને એટલા માટે જ્યારે સુખની કામના સમાપ્ત થઈ જાય ત્યારે જ પરમ સુખનો અનુભવ થાય છે. કયો કોઈ સોનીની દુકાન પર તમે શાકભાજી લેવા જાઓ ને કહો કે બટાકાનો શું ભાવ છે, એ કે ભાઈ એ જોઈતું હોય તો શાક માર્કેટમાં જા, અહીંયા શું છે? જે વસ્તુ જ્યાં હોય ત્યાં જ મળે. સુખ જ્યાં છે ત્યાં શોધશો તો મળશે, પણ જ્યાં નથી ત્યાં હજાર વાર શોધવા જશો, નથી તો નથી જ મળવાનું. તો સુખ કે લીએ જહાં સુખ હૈ વહાં ખોજે, જ્યાં આનંદ હૈ વહાં ખોજે.
या अपने सभी के केंद्र में वह परम सुख परमात्मा को पधरा दें, तो जीवन में सदा सुख बना रहेगा। એટલે માણસને જો સુખ આવે ને તો એ રાહ તો દુઃખની જ જુએ. થોડા રૂપિયા આવે ને ભેગા કરી રાખો, દુઃખ આવશે ને તો કામ લાગશે. આપણે રાહ તો દુઃખની જ જોઈએ છે, સુખના સમયે સુખનો ક્યાં અનુભવ કરીએ છીએ? અનેક માર્ગો કયા છે દુઃખ આવવાના. એક, દુસ્સંગથી દુઃખ આવે, દુરાગ્રહથી દુઃખ આવે, દુષ્ચરિત્રથી દુઃખ આવે, દુર્ભાગ્યથી દુઃખ આવે. અનેક અનેક દ્વાર દુઃખ આવવાના કહે. દુઃખ કોઈ એક જ રસ્તે નથી આવતું, એના આવવાના. પણ એક વસ્તુ યાદ રાખો, દુઃખ આવે ને તો ચારે બાજુથી આવે, અને સુખ પણ આવે ને ત્યારે ચારે બાજુથી આવે. અને એટલા માટે વિદુરજીને સમજાવતા કહ્યું છે, જ્યાં સુખની શોધ કરવી જોઈએ ત્યાં માણસ નથી શોધતો. આગળ વિદુરજી પ્રશ્ન કરે છે, સૃષ્ટિ સર્જન કઈ રીતે થાય છે, એનો ઇતિહાસ પૂછ્યો છે. અને ત્યારે મૈત્રેય મુનિ કહેતા કહે છે, ભગવાન એમના નાભીમાંથી કમલ, કમલમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીએ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા. આ પ્રથમ દંપતી છે. જેમ બાઇબલમાં આદમ અને ઈવની વાત આવે છે, એમ ભાગવતમાં મનુ અને શત્રુપાની વાત આવે છે. બે, એક દંપતી પ્રગટ થયું, મનુ અને શત્રુપા. કહ્યું તમે મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. કહ્યું કે સૃષ્ટિનો વિસ્તાર ક્યાંથી કરીએ? હિરણ્યાક્ષ પૃથ્વીને રસાતલમાં લઈ ગયો છે. પહેલા પૃથ્વીને બ્રહ્માંડમાં પ્રસ્થાપિત કરો, ઋતુ અને અનુકૂળ કાલ બનાવો, ત્યારે સૃષ્ટિનો વિસ્તાર થશે. અને એ જ સમયે બ્રહ્માજીની નાસિકામાંથી બોલીએ વરહા ભગવાન
ભગવાન કી જય, ભગવાન કી જય.
વરહા ભગવાન, વરહા નારાયણ કા પ્રાગટ્ય હુઆ. સુકર રૂપથી પ્રગટ થયા. આજે પણ તમે સુકરને જોશો ને તો પૃથ્વીને સૂંઘતો સૂંઘતો જશે. નાસિકાથી પ્રગટ થયા, કારણ કે પૃથ્વીનો ગુણ ગંધ છે અને ગંધ નાસિકાથી લેવાય, એટલે નાસિકામાંથી પ્રગટ થયા. વરહા, અહ એટલે દિવસ, વર એટલે શ્રેષ્ઠ, શ્રેષ્ઠ દિવસ એ જ વરહા છે. અને શ્રેષ્ઠ દિવસ આપણા જીવનનો કયો? મિલે ગોપાલ સોહી દિન નીકો. જે ક્ષણે, જે દિવસે પ્રભુ આપણા જીવનમાં પ્રવેશ્યા એ જ આપણા જીવનનો શ્રેષ્ઠ દિવસ છે. જે દિવસે વૈષ્ણવ થઈને જીવવાની ઈચ્છા થઈ એ જ આપણા જીવનનો શ્રેષ્ઠ દિવસ છે. જે દિવસે કોઈ ભગવદીનો સંગ થયો એ જ દિવસ આપણો શ્રેષ્ઠ દિવસ છે. જે દિવસે કોઈ ગુરુના ચરણે બેસવાનો અવસર મળ્યો એ જ દિવસ આપણો શ્રેષ્ઠ દિવસ છે. વરહા એ જ વરહા છે. ભયંકર યુદ્ધ થયું હિરણ્યાક્ષ સાથે, હિરણ્યાક્ષને માર્યો છે અને પૃથ્વીને પોતાની દાઢમાં ફસાવી અને બ્રહ્માંડમાં લઈને પ્રસ્થાપિત કરી છે.
પ્રસ્થાપિત કરી. કહેવાય છે કે એ સુકર રૂપે રહેલા ભગવાન આજે પણ પાણીમાંથી નીકળે ને સુકર, તો આમ શરીરને હલાવે. અને ભગવાને પણ જ્યારે શરીરને હલાવ્યું, એમના કેશ પડ્યા પૃથ્વી પર. આપણે ગ્રહણ સમયે દાભ મૂકીએ છીએ ને, કે જેને પવિત્ર માનીએ, છોવાય નહીં, એ આ વરાહ ભગવાનના કેશ છે. આજે પણ આ સુકર ક્ષેત્ર વ્રજમાં ત્યાં છે. સોરમજી એનું નામ ગામનું. અને ત્યાં ભગવાન જ્યારે શ્યામ બની ગયા યુદ્ધ લડતા લડતા, અને કુંડમાં સ્નાન કર્યું અને બહાર આવ્યા ત્યારે શ્વેત બન્યા. અને એ સમયથી શરૂ થયો શ્વેત વારાહ કલ્પ. આપણે કહીએ શ્વેત વારાહ કલ્પે, આજે પણ બ્રાહ્મણ સંકલ્પ કરાવે તો કે શ્વેત વારાહ કલ્પે, આ સમય ચાલી રહ્યો છે શ્વેત વારાહ. એવી અનેકવિધ પ્રકારની કથાઓ પુરાણોમાં છે. મનુ અને શત્રુપાને આજ્ઞા કરી સૃષ્ટિનો વિસ્તાર કરો. ત્રણ પુત્રી થઈ, બે પુત્ર થયા, દેવહૂતિ, આકુતિ અને પ્રસૂતિ. અને બે પુત્ર થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. દેવહૂતિના વિવાહ કર્દમજી સાથે નક્કી કરવામાં આવ્યા. કર્દમજીએ પહેલા પરીક્ષા કરી કે યોગ્ય છે કે નહીં, વિવેકી જોયા, સંકલ્પ કર્યો, પ્રતિજ્ઞા કરી કે મારે પુત્ર થશે પછી હું સંન્યાસ ગ્રહણ કરી લઈશ. સંકલ્પથી બંધાયા તો ખરા, વિવાહ થયા અને ધ્યાનમાં બેસી ગયા. ધ્યાનમાં બેસી ગયા, ખૂબ સેવા કરી દેવહૂતિએ, પોતાનું શરીર સૂકવી નાખ્યું. એકવાર દ્રષ્ટિ પડી ઋષિની, અરે મારી પાછળ આણે આનું શરીર સૂકવી નાખ્યું, આના સુખનો મેં ક્યારે વિચાર કર્યો નહીં. કહ્યું જાઓ સરોવરમાં સ્નાન કરીને આવો. જ્યાં સ્નાન કર્યું સર્વાંગ સુંદરી બની ગયા. વિમાન તૈયાર કર્યું અને વિહાર કર્યો છે. નવકન્યા થઈ અને દસમા પુત્ર રૂપે બોલો કપિલ નારાયણ ભગવાન
ભગવાન કી જય, ભગવાન કી જય,
બોલો કપિલ નારાયણ ભગવાન સિદ્ધપુર ઉત્તર ગુજરાતમાં કર્દમજીએ એવું તપ કર્યું હતું કે તપ જોઈને ભગવાનની આંખમાંથી બિંદુ અશ્રુ પડ્યા. એટલે આજે પણ ત્યાં બિંદુ સરોવર છે. અને અહીંયા ભગવાન બિરાજેલા છે કપિલ ભગવાન, જે સાંખ્ય શાસ્ત્રના ઉપદેશક છે. સાંખ્યમ સંખ્યાત્મકત્વાચ્યમ કપિલાધિવિરુચ્યતે. અને આમ ચલો માઇક ચાલુ છે, બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
સાંખ્ય શાસ્ત્રના ઉપદેશક છે. આપણે ત્યાં સેશ્વર સાંખ્ય અને નિરીશ્વર સાંખ્ય બે પ્રકારના સાંખ્ય છે. જ્યાં સંખ્યાની ગણના 24 તત્વોની પુરુષ પ્રકૃતિનો ભેદ કરી કેમ મોક્ષની પ્રાપ્તિ થાય એનો માર્ગ બતાવવામાં આવે છે. જ્યાં કપિલ ભગવાનને જોયા, માતાને એમ થયું કે મારા પર કૃપા કરવા માટે જ ભગવાન પધાર્યા છે. માતા આવી ભગવાન પાસે, અનેક પ્રકારના હૃદયમાં રહેલા પ્રશ્નો પૂછ્યા છે. ભગવાન, સાધુ કોણ હોય? સાધુના કેવા લક્ષણ હોય? અને ઉત્તર આપતા કપિલ ભગવાન બોલ્યા, તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવઃ શાંતઃ સાધઃ સાધુભૂષણા. साधु पुरुष के लक्षण बताते हुए कपिल भगवान ने कहा, तितिक्षवः, जिसके अंदर सहनशीलता हो वह साधु है। સાધુ સહન કરતા હૈ, સંઘર્ષ નહીં કરતા. અને સાધુ એટલે કોઈ ભગવા પહેરીને ફરે જ નહીં. સાધુ એટલે સજ્જન પુરુષ. ઘર ઘરમાં રહેનારો વ્યક્તિ સાધુ થઈ શકે છે, સજ્જન થઈ. જે સીધો હોય એ સાધુ, સરળ હોય સાધુ. પણ આ ફરક એટલો, ઘણા કે કોઈ સીધા રહીએ તો જીવી જ ના શકાય, જીવવું કઈ રીતે? પણ એક વસ્તુ યાદ રાખો, આપણે ત્યાં એમ કહ્યું ભોળાનો ભગવાન હોય, ક્યાં એવું સાંભળ્યું કે મૂર્ખાનો ભગવાન હોય? મૂર્ખાનો ભગવાન ન હોય, ભોળાનો હોય. મન પવિત્ર હોય, મન નિર્દોષ હોય, पर बुद्धि से मूर्ख होना कोई जरूरी थोड़ी है। कौन ने कहा मूर्ख हो उसको ही भगवान साथ देते? नहीं। सरल बनो, सहज बनो, मूर्ख बनो, ये कौन कह रहा है? संसार में अपना काम निकलने की कला तो आनी ही चाहिए। कैसे संसार में लोगों से डील करना ये तो सीखना ही चाहिए। चतुर तो होना ही चाहिए व्यक्ति, और भगवान का सेवक तो अधिक चतुर होना चाहिए। और उसकी चतुराई किसमें? संसार में सफल होकर भी संसार में फंसे नहीं, यही उसकी चतुराई है। સંસારમાં સફળ થાય અને પોતાના સુખને પુણ્યોનું સાધન પણ બનાવી લે, એ એની ચતુરાઈ છે. ભગવાન સુખ આપે અને વૈષ્ણવ મનોરથ કરી એ સુખને આનંદમાં ફેરવી લે, આ એની ચતુરાઈ છે. ભગવાન સંસારમાં બંધાય એવા સાધનો આપે અને વૈષ્ણવ ઘરમાં ઠાકોરજી પધરાવી એ ઘરને જ ઉદ્ધારનું કારણ બનાવી લે, કે ઘરમાં ભગવત સેવા કરતા કરતા કલ્યાણનો માર્ગ પ્રાપ્ત કરી લે. આ વૈષ્ણવની ચતુરાઈ છે. અને એટલા માટે હૃદયથી ભોળો હોય, બુદ્ધિથી ચતુર હોય. એટલે જ ભગવાને ઉપર બુદ્ધિ આપી કે બુદ્ધિ એ રીતે વાપરો કે મન બગાડવાનો વારો જ ના આવે. આપણી તકલીફ શું? જ્યાં મન લગાવવું જોઈએ ત્યાં બુદ્ધિ લગાડીએ, જ્યાં બુદ્ધિ લગાડવી ત્યાં મન લગાડી દઈએ. દુકાનમાં અને ધંધામાં બુદ્ધિ લગાડો ત્યાં મન લગાડી દઈએ, અને ઠાકોરજીમાં મન લગાડો ત્યાં બુદ્ધિ લગાવવા જોઈએ. જારી આમ મૂકવાની કે આમ મૂકવાની, આ આમ ધરાવવાનું કે આમ ધરાવવાનું, આ આમ કરવાનું કે આ, અરે ત્યાં હૃદય લગાવો, ઊંધું થઈ જાય છે. और इसीलिए संसार को बुद्धि से जीतो और भगवान को दिल से जीतो, हृदय से जीतो। इसलिए तो दो अलग दिए भगवान ने।
અહીંયા તિતિક્ષવ સહન કરે સાધુ. સહન કરવું કઠિન છે, લડી લેવું સહેલું છે. ઘણા કે અમે બધું સમજીએ તો અમારે જ સહન કરવાનું. હા, કારણ કે તમે સમજદાર છો એટલે તમારે જ સહન કરવું પડશે. નાદાન વ્યક્તિ સહન નહીં કરે, એ તો લડવા આવશે, એ તો ઝઘડવા આવશે. સમજદારે જ સહન કરવાનું છે. દુનિયામાં સમજદારો જ સહન કરી અને બધું ટકાવી રાખે છે. જો બધા લડવા જાય તો આ કોઈનું કાંઈ ચાલે નહીં. ક્યાંક કોઈએ તો સહન કરવું જોઈએ. તિતિક્ષવ કારુણિક, જેની અંદર કરુણા હોય, જેની અંદર દયા હોય. ભગવાનને પ્રેમ કરનારો એના હૃદયમાં તો દયા હોય જ. નિષ્ઠુર હૃદયવાળો વ્યક્તિ ક્યારે ભક્ત ન થઈ શકે. ભક્તની પહેલી શરૂઆત છે એના હૃદયમાં દયા હોય. વૈષ્ણવ જન તો તેને આપણે ગાઈએ,
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય, મન અભિમાન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ.
યો મદ ભક્ત સમે પ્રિય. 12મા અધ્યાયમાં તો ભગવાન કેટલું કહે છે, આવો ભક્ત મને ગમે, આવો ભક્ત મને ગમે, આવો. કેટલું લાંબુ લિસ્ટ ભગવાને આપ્યું. પીડ પરાઈ જાણે. હવે લોકો એમ કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે ભીડમાં ધક્કા મારે રે. દર્શન કરવા જાઓ, સેવા કરવા જાઓ, એક વિવેક જીવનમાં રાખજો. આપણે કારણે કોઈને તકલીફ તો નથી પડી રહી. લોકોને તકલીફ આપી અને પ્રભુ પાસે પહોંચવા જઈશું, નજીક જઈ શકીશું, પણ પ્રભુથી કેટલા દૂર થઈ જઈશું.
ઓ સકળ લોકમાં સહુને વંદે, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેણી રે. વૈષ્ણવ જન તો તેણે રે કહીએ.
વૈષ્ણવ 20 और 9 29 ગુણ जिसमें हो વૈષ્ણવ હૈ. જો ચંદનનું લાકડું જેમ ઘસાય ને પછી જ ચંદનની સુગંધ નીકળે, એમ વૈષ્ણવનો દેહ ભગવત સેવા અને સમાજ સેવામાં ઘસાય ત્યારે જ વૈષ્ણવતાની સુગંધ એમાંથી નીકળે.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેને માત રે. જીહવા થકી અસત્ય ન બોલે, જીહવા થકી અસત્ય ન બોલે, પરધન નવ ઝાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેણે રે કહીએ જે પીર પરાઈ જાણે.
તિતિક્ષવ કારુણિક સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવ. જેનો કોઈ શત્રુ ના હોય, જેની ભીતર કોઈના માટે શત્રુતા ના હોય. કારણ કોઈ એવું મળી ગયું, દ્વેષ નહીં કરવો, દયા રાખવી. જેને સુધારી ન શકો એના પર કરુણા રાખો. આ વિચારો બીમાર છે, વિચારોથી, મનથી દયાને પાત્ર છે. કારણ કે દરેક વ્યક્તિને સુધારવું આપણા હાથમાં હોતું નથી, તો શું એની જોડે દ્વેષ બાંધી લેવો? આપણા પ્રમાણે જે ન વિચારે એ શું આપણો દુશ્મન થઈ જાય? ના, વિરોધ હોઈ શકે પણ વેર નહીં બાંધવું. કોઈની જોડે વિરોધ હોય કે બધાના વિચાર એક સરખા જ હોય જરૂરી થોડી છે, અને હોવું ના જોઈએ. ક્યાંક નવા વિચારોની દુનિયાને જરૂર છે જ.